હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે આપ સૌનું. આજના લેક્ચરમાં આપણે બંધારણના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, તમને ખ્યાલ જ હશે, જો રિસેન્ટલી 13/10/2025માં એક્ઝામ લેવાઈ, 210 માર્ક્સનું પેપર હોય છે ગૌણ સેવાની નવી પદ્ધતિ અનુસાર. એમાં આ સેનિટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામ લેવાઈ હતી. એમાં જે બંધારણના પ્રશ્નો પૂછાયા એનું આપણે એનાલિસિસ કરીએ, મતલબ ક્યાંથી આ લોકોએ પૂછ્યું છે. જો એ ધ્યાન આપો, અહીંયા પહેલો પ્રશ્ન અહીંયા છે, નાણાકીય સત્તાઓ હેઠળ રાષ્ટ્રપતિ નીચેનામાંથી કયા નિધિનું નિયંત્રણ અણધાર્ય કરે છે? બરાબર, અણધાર્ય માટે કરે છે. તો આનો આન્સર આવશે ભારતની આકસ્મિક નિધિ. તો અહીંયા જો આ શબ્દ પર તમે હાઇલાઇટ કરો, નાણાકીય સત્તાઓ, મતલબ નાણાકીય સત્તાઓ એટલે કે નાણાં પંચ. તો નાણાં પંચમાંથી પ્રશ્ન કેવા પૂછાય? તો જો એક પ્રશ્ન હું તમને કહું એક્ઝામ્પલ તરીકે, જેમ કે અનુચ્છેદ તમને ખબર હશે 280. આ અનુચ્છેદ 280માં નાણાં પંચને રચનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આમાં એક અધ્યક્ષ હશે, નાણાં પંચમાં એક અધ્યક્ષ હશે અને બીજા ચાર એના સભ્યો હશે, નીચે એના કામ કરશે. હવે આમાં બંધારણમાં આનો જે કાર્યકાળ હોય એનો કોઈ ઉલ્લેખ કર્યો નથી. ક્લિયર છે? પણ આપણે માને કે રાષ્ટ્રપતિ જે છે એ દર 5 વર્ષે આ કાર્યકાળ, મતલબ 5 વર્ષે શું કરે છે ભાઈ, નાણાં પંચ જે છે એની રચના કરતું હોય છે. ક્લિયર છે? તો આવા બધા પ્રશ્નો પૂછાઈ શકે. બીજો પ્રશ્ન કેવો પૂછ્યો છે આપણે વાત કરીએ, જો એનાલિસિસ કરીએ છે આપણે, તમારે એના પરથી ટોપિક વાંચી લેવાના. ભારતીય બંધારણનું આમુખ, આમુખની વાત છે ભાઈ. આમુખમાં પ્રસ્તાવના ભારતને જાહેર કરે છે, તો એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી પ્રજાસત્તાક, મતલબ એક માર્ક્સ તમારો પાકો. આમુખ વાંચીને જશો તમે તો એક માર્ક્સ તમારો તમને મળી જશે. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ વાત કરીએ. ભારતનું બંધારણ નીચેનામાંથી કયો અનુચ્છેદ રાજ્યને ન્યાયતંત્રની કારોબારીથી અલગ કરવાનો નિર્દેશ આપે છે? ચાલો અનુચ્છેદ 50 સમજી લઈએ આપણે. ચાલો 50 શું કહે છે કે ન્યાયતંત્રની કારોબારીથી અલગ કરવાનો. ચાલો 50. 51 શું કહે છે? અનુચ્છેદ 51 શું કહે છે કે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની અભિવૃદ્ધિ. ચાલો 49 શું કહે છે? અનુચ્છેદ 49નું કહેવું શું છે કે રાજ્ય ઐતિહાસિક તેમજ રાષ્ટ્રીય મહત્વ ધરાવતા સ્મારકો, સ્થળો અને વસ્તુઓનું રક્ષણ કરવાનો પ્રયત્ન કરશે. ક્લિયર છે? એવી રીતે 48 એ, 48 એ તમને ખબર જ હશે, બહુ ફેમસ છે. રાજ્ય વન્ય જીવોની રક્ષા કરવાનું અને પર્યાવરણનું જતન તેમાં સુધારણા કરવાનો પ્રયત્ન કરશે.
48માં શું છે ભાઈ? તો તમને ખબર હશે, 48માં ખેતી અને પશુપાલનની વ્યવસ્થા, ખેતી અને પશુપાલનની વ્યવસ્થા. પછી પરીક્ષામાં આ પૂછાય છે ભાઈ, લગભગ પૂછાઈ ગયો છે. 48માં જ છે કે ગૌ હત્યા પર પ્રતિબંધનો બહુ ફેમસ છે. ગૌ હત્યા જે છે, ગાયની હત્યા કરવી એ પ્રતિબંધ છે, તો એ 48માં એવું એનો ઉલ્લેખ કરેલો છે. ક્લિયર છે? પણ આમાં તમે સમજો, આમાં કેવું છે તો સિદ્ધાંતો બધા અલગ અલગ હોય છે, જેમ કે ગાંધીવાદી સિદ્ધાંતો, સમાજવાદી સિદ્ધાંતો, પછી ઉદારવાદી સિદ્ધાંતો, તેમાં અલગ અલગ અનુચ્છેદ હોય છે. ક્લિયર છે? તો આ બધા જે છે ને ગાંધીવાદી છે. ક્લિયર છે? 48 સુધી જે છે ને એ ગાંધીવાદી છે. સમાજવાદી હશે એમાં 38થી લઈને 47 સુધી હશે. ઉદારવાદીમાં તમે જોયો તો અનુચ્છેદ 44થી 51 હશે. તો આ બધા તમારે વાંચવાના રહેશે. ક્લિયર? મૂળભૂત ફરજો બી વાંચી લેજો, ઇમ્પોર્ટન્ટ છે. 51 એ જે છે મૂળભૂત ફરજો તમને ખબર હોવી જોઈએ. 51 એ જે છે એમાં મૂળભૂત ફરજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પછી એક અનુચ્છેદ આ કહી દઉં તમને, આ બી પૂછાતો, ગ્રામ પંચાયતની રચના માટે અનુચ્છેદ 40 યાદ રાખજો, ગ્રામ પંચાયતની રચના. પછી મફત અને કહીએ છીએ ને ભાઈ સમાન ન્યાય કાનૂનીની સહાય માટે 39 એ યાદ રાખજો. કયો યાદ રાખજો? 39 એ. ક્લિયર? જે યાદ રાખવા જેવા છે એની હું તમને વાત કરું છું. પછી જો નાગરિકો માટે સમાન દીવાની કાયદો, ઓહો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, 44મો યુનિફોર્મ સિવિલ કોડ પૂછાય એવો છે ભાઈ, યાદ રાખજો. પછી મારો ફેવરેટ કહી શકાય એવું 45, અનુચ્છેદ 45માં શું કીધું છે કે રાજ્યમાં 6 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે શરૂઆતમાં બાલ વ્યવસ્થા દરમિયાન સંભાળ અને શિક્ષણની જોગવાઈ. આ બંધારણ સુધારો યાદ રાખજો ક્યારે આવ્યો હતો? પરીક્ષામાં પૂછાય કે 86માં બંધારણ સુધારો કઈ સાલમાં? તો 2002માં આવ્યો હતો. ક્લિયર છે? અમુક લોકોનો જન્મ જ થયો હશે એ વખતે. પછી શું પૂછી લે છે ભાઈ કદાચ, આ તો કેવું છે ભાઈ કે 36થી 51, 36થી 51 તમને ખબર છે ભાગ 4 છે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. હવે બંધારણનો જે સ્ત્રોત છે એ આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યો છે. ક્લિયર છે? અનુચ્છેદ 36 પૂછાયો છે. 36માં શું કીધું છે ભાઈ? રાજ્યની વ્યાખ્યા આપેલી છે. ક્લિયર? વ્યાખ્યા જે છે ને એકચ્યુઅલી 12માં આપેલી છે, યાદ રાખજો, 12માં આપેલી છે. ક્લિયર છે? પછી તમને ખબર જ હશે કે બાબા સાહેબ આંબેડકરે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને બંધારણનું વિશિષ્ટ લક્ષણ તરીકે ઓળખાયું છે, યાદ રાખજો.
ચલો વાત કરીએ, રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળતી વખતે ઉપરાષ્ટ્રપતિના કાર્યો. ભાઈ, જે રાષ્ટ્રપતિના જે હોય ને કાર્યભાર, જે રીતના કાર્યો હોય એ રીતના કાર્ય એ બધી સત્તાઓનો ઉપયોગ કરશે. કોણ? ઉપરાષ્ટ્રપતિ. 42મો સુધારો 1976માં કોણ પ્રધાનમંત્રી હતો? તો ઇન્દિરા ગાંધી. ક્લિયર છે? આવા પ્રશ્ન પૂછી લે ભાઈ, કોઈને ખબર ના હોય એવા. ચલો આગળ વાત કરીએ. જો આ બી એક પ્રશ્ન પૂછાય છે, મને યાદ આવ્યો એટલે હું તમને વાત કરી લઉં. 12થી 35 જે છે એ મૂળભૂત અધિકારો છે, ભાગ 3માં એનો ઉલ્લેખ કરેલો છે, 12થી 35. પણ યાદ રાખજો, આનું સિક્વન્સ યાદ રાખજો, પૂછાઈ જાય એવું છે. જો 12થી 35માં આપણે વાત કરીએ, મૂળભૂત અધિકારોની સંખ્યા પહેલાં પરીક્ષામાં પૂછાય તો કેટલી છે? 7 હતી, હાલ 6 છે. ક્લિયર? હવે તમારે એક સિક્વન્સ યાદ રાખવાનો છે. 14થી 18, 19થી 22, 23, 24, 25થી 28, 29, 30 અને છેલ્લે 32. કયો સિક્વન્સ? 14થી 18, 14થી 18, ફિર આએગા ક્યાં? 19થી 22, 23, 24 અને 25થી 28, 29 અને 30 અને 32. આમાં શું છે તમને કહી દઉં, જો સાંભળજો ખાસ. સમાનતાનો અધિકાર 14થી 18, સ્વતંત્રતાનો અધિકાર 19થી 22, શોષણ વિરુદ્ધનો અધિકાર 23, 24, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર 25થી 28, સંસ્કૃતિ અને શૈક્ષણિકનો અધિકાર 29, 30, બંધારણીય રાજ્યનો અધિકાર 32. યાદ રહી? ફરીથી એકવાર જોઈ લો. પહેલાં કેટલા હતા મૂળભૂત અધિકારો? 7 હતા. હવે કેટલા છે? 6 છે. કયા કયા છે? તો સમાનતાનો અધિકાર 14થી 18, સ્વતંત્રતાનો અધિકાર 19થી 22, શોષણ વિરુદ્ધનો અધિકાર 23, 24, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર 25થી 28, સંસ્કૃતિ અને શૈક્ષણિકનો અધિકાર 29, 30 અને બંધારણીય રાજ્યોનો અધિકાર 32. આમાંથી એક પ્રશ્ન પૂછાશે. ચાલો હવે આવો પ્રશ્ન પૂછાય, ભારતમાં નાણાં પંચની રચના બંધારણના કયા અનુચ્છેદમાં? ભાઈ હમણાં હાલ તો જોયું, જોઈ લો. ક્લિયર છે? ભારતીય બંધારણ નીચેનામાંથી કયો અનુચ્છેદ સુપ્રીમ કોર્ટને રીટ જારી કરવાનો અધિકાર છે? 32. ભાઈ આ બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે, હમણાં હાલ જ આપણે ચર્ચા કરી. નેક્સ્ટ વાત કરીએ, ભારતના બંધારણ મુજબ મંત્રી પરિષદની સામગ્રી રીતે શેના માટે જવાબદાર છે? તો જો અહીંયા લોકસભા માટે જે ભારતના લોકોનું સીધું પ્રતિનિધિત્વ કરે છે. ક્લિયર છે? જોઈને ખબર પડી જશે, તમે ઓપ્શન આપેલા હશે ને એના પર તમારે ટીક કરી લેવાનું. નીચેનામાંથી ક્યાંને ભારતના કોઈ જિલ્લાને ખેતી જમીનના કેસ માટે મહેસૂલ અદાલત ગણવામાં આવી નથી? તો યાદ રાખજો, મુનસિફ. નેક્સ્ટ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે.
ચલો આગળ જુઓ. ભારત કેન્દ્ર અને રાજ્યોના વચ્ચેનું વિવાદોનું નિરાકરણ નીચેમાંથી કોણ કરે છે? કોણ કરે ભાઈ? કોણ કરે? સુપ્રીમ કોર્ટ જ કરે, બીજું કોણ કરે? સંસદ થોડી કરે ભાઈ. ક્લિયર ભાઈ? પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. ચલો ભાઈ, પ્રોબેશન ઓફિસર 12/10/2025 એક્ઝામ લેવાઈ હતી. મસ્ત પ્રશ્ન ક્યાં પૂછાય? જો જોડકા, વાહ ભાઈ વાહ. ગ્રામ પંચાયતની હાલ વાત કરીએ ને ભાઈ, 40માં ગ્રામ પંચાયતની રચના, ન્યાયતંત્ર કારોબારીની અલગીકરણ 50, માદક દ્રવ્યનું સેવન 47, કુટીર ઉદ્યોગનું પ્રોત્સાહન 43. જોડકા યાદ રાખજો ભાઈ, પણ જોડકા જોડી જોડી જાય એમ, એક બે આવડતા હોય ને તો. ચલો જો આગળ, 31 માર્ચ 2024ની રોજની સ્થિતિ અનુસાર નીચેનામાંથી કયા ભારતીય રાજ્યમાં તેની પોતાની સ્વતંત્ર ઉચ્ચ ન્યાયાલય હાઈકોર્ટ જ નથી? તો અરુણાચલ પ્રદેશ, 31 માર્ચ 2024. ક્લિયર? એટલે તમે જો કરંટ અફેર તમે વર્લ્ડ ઇન બોક્સનું છે અથવા લિબર્ટીનું, તો એમાં આની વાત કરેલી છે, જોઈ લેજો એકવાર. ચાલો, હવે આ માણસે શું કીધું છે? ગ્રાનવિલે ઓસ્ટિન એ માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત અધિકારો બંધારણની અંતરાત્મા કહી છે. ભારતીય ઇતિહાસમાં કઈ ચોક્કસ તારીખે બંધારણ સભા? 26 નવેમ્બર 1949. આવા બી પ્રશ્ન પૂછેલા છે, ઇઝી ઇઝી. આસામ, મેઘાલય, મિઝોરમ અનુસૂચિ. ચલો અનુસૂચિ બધી આપણે રિવિઝન કરી લઈએ. ચલો ભાઈ, અનુસૂચિ જોઈ લઈએ ફટાફટ. અનુસૂચિ 1 શું કહે છે ભાઈ? સંઘ એટલે કેન્દ્ર અને તેના પ્રદેશોની યાદી. બીજું શું કહે છે? વેતન ભથ્થાઓની યાદી. ત્રીજામાં શપથ પ્રતિજ્ઞાઓ. ચોથામાં બેઠકોની ફાળવણી. કોણી ભાઈ? દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે રાજ્યસભાની. પાંચમામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આદિજાતિ વહીવટ નિયંત્રણ. છમાં આસામ, મેઘાલય આ આપેલું છે ને તમે જુઓ એ જ છે. સાતમું સંઘ યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. 97 વિષય હતા, હાલ 100 છે સંજ્ઞામાં કેન્દ્રમાં. રાજ્યમાં 66 વિષયો હતા, હાલ કેટલા છે ભાઈ? 61. સંયુક્ત બંનેમાં ભેગું હોય એવું 47, હાલ કેટલા છે? 52. અનુસૂચિ 8માં ભાષાઓની વાત કરેલી છે. 9માં જમીન સુધારણા લગતા કેટલાક અધિનિયમ કાયદેસરતા. 10માં પક્ષપલટ વિરોધી. 11માં આવશે પંચાયતી સત્તા અધિકાર જવાબદારી અને 12માં આવશે નગરપાલિકા સત્તા અધિકાર અને જવાબદારી. ફરીથી એકવાર કહી દઉં છું, રિવિઝન કરી લો. અનુસૂચિ 1માં સંઘ અને તેના પ્રદેશની યાદી, સંઘ એટલે કેન્દ્ર. 2માં શું કીધું? વેતન ભથ્થાઓની યાદી. 3માં શપથ, 4માં બેઠકોની ફાળવણી, 5માં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ નિયંત્રણ, 6માં આસામ, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા.
વહીવટ અંગેની જોગવાઈ. સાતમા સંઘ, રાજ્ય અને સંયુક્ત. પહેલાં કેટલા હતા ભાઈ સંઘમાં? 97. હાલ કેટલા છે? 100. 3 વધી ગયા. 66માં 5 ઘટી ગયા એટલે 61 થઈ ગયા. હાલ સંયુક્તમાં 47 હતા, 5 વધી ગયા એટલે 52. આઠમાં ભાષાની વાત કરી છે. નવમાં જમીન સુધારાને લગતા અધિનિયમોની કાયદેસરતા, પક્ષપલટા વિરોધી. 10માં 11મામાં પંચાયતોની સત્તા, 12મામાં નગરપાલિકાઓની સત્તા, અધિકાર, જવાબદારી. એક પૂછાશે પરીક્ષામાં, યાદ રાખજો. ચાલો, બંધારણની પાંચમી અનુસૂચિમાં જોગવાઈ અનુસાર અનુસૂચિત જનજાતિ સભ્યો દ્વારા તેમની વચ્ચે જમીનની ટ્રાન્સફરને નિયંત્રિત કે પ્રતિબંધિત કરવા માટે, જમીનનું ફાળવણી કરવા માટે નાણાં ધિરાણ વ્યવસાયનું નિયમન, અરે ભાઈ કોણ કરે? રાજ્યપાલ કરે, યાદ રાખજો. તો આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા બંધારણના, અને આપણે કેટલા બીજા બી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમને સમજાવ્યા. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો. ક્લિયર છે? જો તમારી ઈચ્છા હોય તો કહેજો, તો બીજો અપલોડ કરીશું વિડીયો. ના ઈચ્છા હોય તો નહીં કરીએ. ક્લિયર છે? જય હિન્દ.